વરસાદની મોસમમાં કોથમરી કેમ લાંબો ટાઈમ સારી રહે એ આજે આપણે બતાવવાના છીએ. તો બરફની નીચેના ખાનામાં એકદમ તાજી ને બહુ સરસ આ રીતે કોથમરી સારી રહી. આ કોથમરી લાવીને સાફ કરીને એના પાન બધા કાઢીને જરીક સૂકવી નાખી છે અને આ રીતે ડબ્બામાં પેક કરવાની છે. સ્ટીલના ડબ્બામાં આ રીતે પેક કરવાની છે જબલામાં. તો આ તાજી લાવેલી છે ને આ સાત દિવસ પહેલાંનો લીમડો છે, તમે જોઈ શકો છો. એવો ને એવો કલર જળવાઈ રહ્યો છે અને તાજો લાગે છે એકદમ. તો એને પેક કરી દેવાનો છે. અને આ સાત દિવસ પહેલાંની કોથમરી છે, આમ તો પંદરક દિવસ સુધી આવીને આવી રહેશે. તો તમે જોઈ શકો છો. તો આ રીતે ટ્રાય કરજો જરૂરથી, તો એકદમ સરસ અને તાજી કોથમરી તમને જોઈએ ત્યારે મળશે ચોમાસામાં અને ગરમીમાં. તો આપણે ફ્રીજમાં નીચેનું ખાનું હોય બરફની, એમાં રાખવાની છે. તો આ રીતે બધા ડબ્બા મૂકી દેવાના છે, ઉપર જબલું પેક કરીને પ્લાસ્ટિકનું.